આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવી અને શ્રી મનોજભાઈ સોરઠિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ મિશન વિસ્તાર કાર્યક્રમ અંતર્ગત મોરબી જિલ્લા અને શહેરની સંગઠનની સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ સંકલન મિટિંગમાં અમારા તમામ પદાધિકારીઓએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને આવનારા દિવસોમાં મોરબી મહાનગર કે ટંકારા કે હળવદ કે વાંકાનેર જે કંઈ પણ ચૂંટણીઓ સ્થાનિક સ્વરાજ્યની આવે છે એ ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીને મજબૂત રીતે ઉતારી પૂરી તાકાતથી ચૂંટણી લડી અને ચૂંટણી જીતવા માટેના જેટલા પણ પ્રયત્નો થઈ શકે તેના ઉપર ચર્ચા કરવાનો આજનો કાર્યક્રમ થયો. ખૂબ સારી રીતે કાર્યક્રમમાં સૌ આગેવાનો, સૌ પ્રદેશના પદાધિકારીઓ સૌ જોડાયા અને આજે જ્યારે આ મિશન વિસ્તાર કાર્યક્રમનો આરંભ કર્યો ત્યારે મોરબીમાં આવતા મોરબીની અંદર લોકોને પડતી અનેક પ્રકારની સમસ્યાઓથી વાકેફ થવાનો પણ મોકો મળ્યો છે. મોરબીના અમારા તમામ જે કાર્યકર્તાઓ, પદાધિકારીઓએ અહીંયા લોકોને પડતી સમસ્યાઓ અને આમ આદમી પાર્ટી દ્વારા કેવા પ્રકારે જનતાને મદદરૂપ થઈ શકાય તેની વિસ્તારથી ચર્ચા કરવામાં આવી છે. Thank you.
આગામી ચૂંટણીને લઈને કયા મુખ્ય મુદ્દા સાથે આપ આગળ વધશો?
મુખ્ય મુદ્દામાં જેમ કે નગરપાલિકાની ચૂંટણી છે, ગુજરાતની તમામ નગરપાલિકાઓ ભાજપના ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગઈ છે. એટલે કે ભાજપના જે તે તાલુકાના તમામ નેતાઓ નગરપાલિકાઓમાંથી કરોડો લાખો રૂપિયાની ખાયકી કરી અને નગરપાલિકાને ખાડામાં નાખવાનું કામ કર્યું છે. કે મોરબી નગરપાલિકાની ચર્ચા કરતા હોય તો પણ ભલે, કે ગુજરાતની કોઈ પણ નગરપાલિકા હોય, નગરપાલિકાઓને લોકોને આગળ લઈ જવાનું માધ્યમ બનાવવાના બદલે, લોકોનો વિકાસ કરવાનું માધ્યમ બનાવવાના બદલે નગરપાલિકાને ખિસ્સા ભરવાનો રસ્તો જે ભાજપે બનાવ્યો છે એને બંધ કરવા માટે આમ આદમી પાર્ટી સંઘર્ષમાં ઉતરવાની છે. આજે જ્યારે મોરબીમાં બેઠા છીએ, મોરબીની જ વાત કરીએ તો મોરબીમાં માણસ મરી જાય એટલા બધા ખાડાઓ, આ તમામ રસ્તા ઉપર ખાડાઓ છે, ખાડા નગરી બની ગઈ છે. ખાડા ભરવાની ભાજપની અંદર તાકાત નથી, ભાજપની અંદર ત્રેવડ નથી અને મહાનગરપાલિકાનું લેબલ ચિપકાવી દીધું છે. એક સારો રોડ બનાવી શકે એવી ભાજપની હેસિયત નથી અને મહાનગરનું લેબલ ચિપકાવી અને જનતાને હવે મહાનગરનો વેરો ભરવા માટે મજબૂર કરશે. હવે આ લેબલ આવી ગયું છે મહાનગરનું, એટલે વેરો મહાનગરનો લાગશે, પણ રોડ તો એના એ જ ખાડાવાળા કે જ્યાં માણસ મરી જવાનો છે. ગુજરાતમાં અમદાવાદ કે રાજકોટ કે સુરત મહા જે શહેરો છે એ વર્ષો પહેલા મહાનગર બનેલા છે. એ શહેરોની અંદર આજે રોડમાં ખાડા, રખડતા ઢોર, ગંદકીના ઢગલાઓ, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો, સરકારી અધિકારીઓની તાનાશાહી, જે આજથી પચાસ વર્ષ પહેલા મહાનગર બનીને બેઠા છે એ શહેરોમાં એ પ્રશ્નો ખૂટ્યા નથી. મોરબીને મહાનગરનું લેબલ મારીને જનતાને લૂંટવાનો પ્લાન જે ભાજપવાળાએ કર્યો છે એને આમ આદમી પાર્ટી સારી રીતે ટક્કર આપી અને મહાનગરની ચૂંટણીમાં પણ લડી અને ભાજપને આ મોરબીના લોકોને લૂંટતા રોકવા માટેની પૂરી કોશિશ કરશે. આ સિવાય જ્યાં ક્યાંય પણ ચૂંટણીઓ છે ત્યાં આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ચૂંટણી લડવા માટે તૈયાર છે.
જે રીતે તમે વાત કરો છો, ઘણી બધી મોરબીમાં સમસ્યા છે, પણ છેલ્લા એક વર્ષમાં જે પાલિકાને લગતા પ્રશ્નો માટે રજૂઆતો એટલી બધી જોઈએ એવી તમારી પક્ષ દ્વારા નથી, એના માટે શું કહેશો?
અમારા પક્ષ દ્વારા સમયાંતરે વિવિધ સમયે રાષ્ટ્રીય પ્રશ્નો બાબતે, રાજ્યના પ્રશ્નો બાબતે, જિલ્લાના પ્રશ્નો બાબતે અને સ્થાનિક પ્રશ્નો બાબતે વખતો વખત પાર્ટીએ જે નિર્ણય કર્યો એના પ્રશ્નો ઉઠાવતા હોઈએ છીએ. મોરબીની અંદર પણ અનેક વખત પ્રશ્નો ઉઠાવ્યા છે. બની શકે એવું કે લોકોની કે કોઈની અપેક્ષા જેટલા પ્રશ્નો ન ઉઠાવ્યા હોય તો એમાં વધુ ધ્યાન આપીને વધુ પ્રયત્નો કરીશું. ચાર આવેદનપત્ર આપ્યા છે, ચાર રજૂઆત કરીએ છીએ, તો હવે ચાલીસ રજૂઆત કરવાનો પ્રયત્ન કરશું. જે કાંઈ લોકોની અપેક્ષા છે એના ઉપર કામ કરવા માટે આમ આદમી પાર્ટી હંમેશા તત્પર રહેશે.
કાર્યક્રમ દરમિયાન તમે જે અયોધ્યા વિશે વાત કરીને ભાજપ પર પ્રહાર કર્યા છે.
આ ભાજપવાળા છેલ્લા કેટલાય વર્ષોથી ભગવાન શ્રી રામના નામે રાજકારણ કરતા હતા. રામ રુદિયામાં હોવા જોઈએ, રામ રાજકારણમાં ન હોવા જોઈએ, એવું એક સાચો હિન્દુ તરીકે હું અને બધા સાચા હિન્દુઓ માને છે. પણ રામને રુદિયામાંથી બહાર કાઢી અને રાજકારણના અખાડામાં નાખવાનું કામ ભાજપવાળાએ વર્ષોથી કરતા આવ્યા હતા. જેવા અયોધ્યામાં રામ બિરાજમાન થયા અને એની પહેલી જ ચૂંટણીમાં ભગવાન શ્રી રામે ભાજપવાળાને કાઢી મૂક્યા અયોધ્યામાંથી. ભાજપ અયોધ્યામાં ચૂંટણી હારી ગયું ને આજુબાજુની બધી સીટો પર ચૂંટણી હારી ગયું. એ દર્શાવે છે કે ભગવાન શ્રી રામ કોપાયમાન થયા છે. ભગવાન શ્રી રામે ભાજપને સજા આપી છે, ભાજપને શ્રાપ આપ્યો છે, ભાજપને ચૂંટણી હરાવવા માટે થઈ અને ભગવાન શ્રી રામે પ્રયત્ન કર્યો છે અને એક સંદેશ આપ્યો છે સમાજને કે ભગવાનનું પવિત્ર નામ, ભગવાનનું પવિત્ર કામ રાજકારણના અખાડામાં જેને ભાજપે લાવવાનું કામ કર્યું છે એ ભાજપની હારવાની શરૂઆત થવાની છે. તો આ સંદેશ આખા દેશ માટે ભગવાન શ્રી રામે આપ્યો છે કે ભાજપની પડતીની શરૂઆત અયોધ્યાથી થઈ છે અને ભગવાન શ્રી રામે હવે સંદેશ આપ્યો છે કે જનતા જાગૃત થાય, આગળ વધે અને રામનું કામ કરે. ભાજપને હરાવવાનું કામ એ રામનું કામ છે. બધી ચૂંટણીઓનો પ્રકાર અલગ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણી
પંચાયતની માટે.
આ એના હા એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જેમ નજીક આવશે એમ ચિત્ર સ્પષ્ટ થશે.
પંચાયત પાલિકા.
હાલ અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી ભાજપની જેલમાં છે, એટલે એમનું માર્ગદર્શન અને એમનું જે કાંઈ પણ અમને આદેશ મળશે એ પ્રમાણે આગળ કરશું અને ચૂંટણીઓમાં ભાજપને હરાવવા માટે જે કાંઈ કરવું પડે, કેમ કે હવે તો ભગવાન શ્રી રામે અયોધ્યાથી સંદેશ મોકલ્યો છે ભાજપને હરાવવાનો, તો એ સંદેશ ઉપર કામ કરવા માટે જે કાંઈ કરવું પડે એ કરીને પણ ગુજરાતમાં ભાજપને હરાવવા માટે આમ આદમી પાર્ટી તત્પર રહેશે.
ગોપાલભાઈ, ભ્રષ્ટાચારની આ લડાઈમાં લોકો જાગૃત રહે એ માટે લોકોને આપ શું સંદેશ આપશો?
Thank you. લોકો જાગૃત જ છે, લોકોને કોઈ સંદેશ આપવાનો નથી. લોકોને વિનંતી કરવાની છે કે અમને સપોર્ટ કરો, અમને મદદ કરો. નવયુવાનો છીએ, સારા વિચારો છે. આમ આદમી પાર્ટી ભ્રષ્ટાચાર વિરોધમાં લડે છે, નાના માણસો માટે તત્પર રહે છે. આમ આદમી પાર્ટી કંઈક કરવા માગે છે. જનતાને વિનંતી છે કે તમે બધાને તક આપી છે, બધાને સરકારો ચલાવવા માટેના તમે સમય આપ્યો છે. એક વખત આમ આદમી પાર્ટીને પણ ભણેલા ગણેલા, જોશીલા, તત્પર, ઉર્જાવાન યુવાનોને એક તક આપો એવી લોકોને વિનંતી છે. લોકોને કંઈ કહેવાનું હોય નહીં. Thank you, thank you, thank you.